સુરત ખાતે સહાયક અધિક્ષક તરીકે ફરજ બજાવતા અનિલાબેન યોગેશભાઈ લાડ તારીખ 31/12/2023ના રોજ વય નિવૃત્ત થતા સંયુક્ત માહિતી નિયામક અરવિંદભાઈ મછાર અને નાયબ માહિતી નિયામક ભાવનાબેન વસાવા તથા કચેરીના સૌ અધિકારી કર્મચારીઓએ ભાવસભર નિવૃત્તિ વિદાયમાં આપ્યું હતું. અનિલાબેન લાડના પતિ યોગેશભાઈ લાડ પણ માહિતી ખાતામાં જિલ્લા માહિતી કચેરી નવસારી ખાતે માહિતી મદદનીશ તરીકે ફરજ બજાવતા હતા. જેઓનું તારીખ 3/1/2001ના રોજ રેલવે અકસ્માતમાં નિધન થતાં પરિવારની જવાબદારી અનિલાબેન લાડ પર આવી પડી હતી. માતાની જવાબદારી તો ખરી જ, સાથે પિતા તરીકેની પણ તમામ જવાબદારી નિભાવી હતી. એકલા હાથે બે દીકરીઓને ભણાવી ગણાવીને સાસરે વળાવવા સુધીની જવાબદારી બખૂબી સાથે નિભાવી હતી. સાસુની દેખરેખ પણ તેઓ હાલમાં કરી રહ્યા છે. 21 વર્ષની સેવા દરમિયાન તેમણે માહિતી વિભાગને પોતાનો પરિવાર માનીને કામગીરી અદા કરી હતી. સહાયક માહિતી નિયામક ઉમેશભાઈ બાવીસા, સહાયક માહિતી નિયામક મહેન્દ્રભાઈ વેકરિયા, સહાયક માહિતી નિયામક ચિમન વસાવા, ટેકનિકલ આસિસ્ટન્ટ નરેશ પટેલ, માહિતી મદદનીશ અભિષેક ગામિત, સહાયક અધિક્ષક જીતેન્દ્ર વસાવા, સેવક પ્રકાશ વાલેકર તેમજ કચેરીના અન્ય કર્મચારીઓએ અનિલાબેન સાથેના સંસ્મરણો વાગોળી નિવૃત્ત જીવન સુખરૂપ અને નિરામય પસાર થાય એવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.